આપણી સામે હર્ષિતાબેન ઊભા છે, ધોરણ એકમાં અભ્યાસ કરે છે. તેને વીસ પ્રશ્ન પૂછીશું. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્ય?
ગુજરાત.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
દેશનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
લીલો, સફેદ, કેસરી.
ચાલો, રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
ઋતુ કેટલી?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, તમારા શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નવ.
ચાલો, સરસ. આજે આપણે આ હર્ષિતાબેને બધા પ્રશ્નોના જવાબ આપ્યા, તેને આપણે ગિફ્ટ આપીશું.
Thank you.
ચાલો, સરસ.